વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
આંબલીની ખાટી મીઠી ચાટવાળી ચટણી બનાવવા માટે આપણે એક તપેલીમાં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી સાંતળીશું. તેમાં 1/4 કપ ગરમ પાણી નાખીશું. પછી 2 કપ આંબલીનો પલ્પ ઉમેરીશું. મિક્સ કરી લઈએ. 1 કપ ગોળ નાખીશું અને મિક્સ કરી સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી સંચળ નાખી મિક્સ કરી ઉકળવા દઈશું. ત્યાં સુધી આંબલીમાં ચટણીમાં નાખવાનો મસાલો તૈયાર કરી લઈએ. 1 ચમચી વરિયાળી, 1 ચમચી જીરું, 7થી 8 મરીના દાણા એને શેકી લઈશું. જીરું વરિયાળી બરાબર શેકાઈ જાય એટલે તેને ઠંડા કરી ખાંડી લઈશું. આપણો દરદરો મસાલો તૈયાર થઈ ગયો છે સરસ ખંડાઈને. તેને ચટણીમાં ઉમેરી દઈએ, હલાવી લઈશું. ચટણીને 10 મિનિટ સુધી ઉકળવા દઈશું. ચટણી આપણી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરી કે 1 ચમચી મગજતરીના બી નાખી મિક્સ કરી લેવી. તૈયાર છે આપણી ખાટી મીઠી ચટણી. હવે તીખી, ટેસ્ટી અને ચટપટી કોથમીર ફુદીનાની ચટણી બનાવવા માટે એક મિક્સર જારમાં કોથમીર લઈશું, 1/4 કપ ફુદીનાના પાન લઈશું, 3થી 4 નંગ લીલા મરચાં, 1 ઇંચ આદુના ટુકડા કરી લીધા છે તે, 1 કપ બિકાનેરી સેવ લીધી છે તે બધું નાખી ગ્રાઇન્ડ કરી લઈશું. બિકાનેરી સેવ નાખવાથી ચટણીનો સ્વાદ સરસ લાગે છે. હવે ચટણીમાં 2 ચમચી દહીં ઉમેરી મિક્સ કરી લઈશું. તૈયાર છે આપણી ગ્રીન ચટણી.